નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. ડિજિટલાઇઝેશનની આ દુનિયામાં ફંડ ટ્રાન્સફર કરવું કે પૈસાની ચૂકવણી કરવી ખૂબ સહેલી બની ગઈ છે અને યુપીઆઈ છે એ ડિજિટલ ટ્રાન્સફરની દુનિયામાં અત્યારે ગેમ ચેન્જર સાબિત થયું છે અને એટલે જ છેલ્લા ઘણા સમયથી ડિજિટલ પેમેન્ટનો ટ્રેન્ડ ખૂબ વધ્યો છે. પરંતુ લોકો ઘણી વખત ઉતાવળમાં કે પછી બેદરકારીમાં ખોટા યુપીઆઈ આઈડી પર પૈસા ટ્રાન્સફર કરી દે છે અને પછી તેને પરત મેળવવા માટે ચિંતા કરવા લાગે છે. પરંતુ ગભરાવાની જરૂર નથી, સમજણ બતાવવાની જરૂર છે. આજના આ વિડીયોમાં આપણે એવી કેટલીક ટિપ્સ જોઈશું કે જો તમારાથી ખોટા યુપીઆઈ આઈડીમાં પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે તો તેને પરત કેવી રીતે મેળવવા. સૌથી પહેલા જાણીએ કે ખોટા યુપીઆઈમાં પૈસા ટ્રાન્સફર થવાના કારણો કયા કયા હોઈ શકે. સૌથી પહેલા તો ટાઈપિંગ ભૂલના કારણે પણ આવું થઈ શકે છે. પછી યુપીઆઈ છે તે શબ્દો પર અને નામ પર આધારિત છે, ત્યારે સમાન લાગતા એવા નામના કારણે પણ કન્ફ્યુઝન થઈ શકે છે. આ સિવાય જ્યારે તમે ક્યુઆર કોડ સ્કેન કરો છો તો એક જગ્યાએ અનેકવિધ ક્યુઆર કોડ હોવાથી તમે મૂંઝવણમાં મુકાઈ શકો છો, અથવા સ્કેમર્સ દ્વારા કૌભાંડના નામે અજાણતા નહીં પરંતુ જાણી જોઈને તમને ખોટો યુપીઆઈ નંબર આપવામાં આવે છે અને એના પર પૈસા તમે ટ્રાન્સફર કરો છો ત્યારે તમારાથી આવી ભૂલ થઈ શકે છે. ખોટા યુપીઆઈ આઈડી પર પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે તો શું કરવું? સૌથી પહેલાં તો જો તમારાથી ભૂલથી ખોટા યુપીઆઈ આઈડીમાં પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે તો ગભરાવાની જરૂર નથી. જે તે વ્યક્તિનો સંપર્ક કરો કે જેના ખાતામાં પૈસા ટ્રાન્સફર થયા છે અને એ વ્યક્તિને પૈસા પરત આપવા માટે કહો. જો તે વ્યક્તિ પૈસા પરત આપવાની ના પાડે છે તો તરત જ યુપીઆઈ એપના કસ્ટમર કેર નંબરનો સંપર્ક કરો જેના દ્વારા ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું. આ સિવાય તમે એનપીસીઆઈ પોર્ટલ પર પણ ફરિયાદ નોંધાવી શકો છો અથવા તમે તમારી બેંક પાસેથી મદદ માંગી શકો છો. આ માટે તમારે તમામ જરૂરી પુરાવા તાત્કાલિક બેંકને આપવા પડશે. આની મદદથી તમે સરળતાથી તમારા પૈસા પાછા મેળવી શકો છો. ખોટા ખાતામાં પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે તો ત્યારબાદ કઈ બાબતોનું ધ્યાન રાખવું? આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની નવી ગાઈડલાઈન પ્રમાણે અડતાલીસ કલાકની અંદર જો ખોટા ખાતામાં પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે તો તમને રિફંડ મળી શકે છે. પરંતુ નેટ બેન્કિંગ કે યુપીઆઈ દ્વારા જે પેમેન્ટ કર્યું અને ત્યારબાદ જે મેસેજ આવે છે તે મેસેજને તમારે સુરક્ષિત રાખવાનો છે. આ મેસેજ કાઢવાનો નથી, કારણ કે આ મેસેજમાં પીબીબીએલ નંબર હોય છે અને આ નંબર તમને રિફંડ મેળવવા માટે જરૂરી મદદ કરી શકે છે. તમે ખોટા ટ્રાન્ઝેક્શનથી સંબંધિત સ્ક્રીનશોટ લઈ અને જીપે, ફોનપે, પેટીએમ અથવા યુપીઆઈ એપના કસ્ટમર કેર સપોર્ટ પર કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. જો ચૂકવણી કરનાર અને ચૂકવણી મેળવનાર બેંકો સમાન હોય તો રિફંડમાં ઓછો સમય લાગશે, પરંતુ જો બંનેના અલગ અલગ બેંકમાં ખાતા હોય તો પછી પૈસા રિફંડ કરવામાં થોડો સમય લાગશે. ખોટા વ્યવહારના કિસ્સામાં ફરિયાદ દાખલ કરવાની સમય મર્યાદાની વાત કરીએ તો જો ખોટા ખાતામાં તમારાથી પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે તો તમારે તરત ફરિયાદ કરવાની રહેશે, કારણ કે અડતાલીસ કલાકની અંદર જો તમે ફરિયાદ કરશો તો જ તે ફરિયાદ માન્ય રહેશે. અડતાલીસ કલાક બાદ ફરિયાદ કરવામાં આવશે તો રિફંડ મળવાની કોઈ શક્યતા નથી.
જેથી કોઈ પણ ડિજિટલ પેમેન્ટ કર્યા પહેલા બે વખત ચેક કરવું, કારણ કે આપણે જાણીએ છીએ કે એક પણ નંબર જો ખોટો આપણાથી દાખલ થઈ ગયો તો ખોટા વ્યક્તિને પૈસા ટ્રાન્સફર થઈ શકે છે. એટલે ડિજિટલ પેમેન્ટ કરતી વખતે તમામ વિગતો ખાસ ચેક કરવી. જ્યારે યુપીઆઈનો ઉપયોગ કરીને ફંડ ટ્રાન્સફર કરવું આટલું સામાન્ય બની ગયું છે, ત્યારે સતર્કતા બતાવવી પણ ખૂબ જરૂરી રહેશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરશો અને આવી જ અવનવી માહિતી જાણવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીએ છીએ.